નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે ગુજરાતના હવામાનની અંદર એક મોટો પલટો આવવાનો છે. એ મોટો પલટો આવશે એની સાથોસાથ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગરમી, ઉકળાટ અને બફારાનું પ્રમાણ પણ વધી જશે. તમામ વિષય ઉપર માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આજે મહાશિવરાત્રિ છે, એટલે મહાશિવરાત્રિના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને મહાદેવની કૃપા હંમેશા આપ તમામ મિત્રો ઉપર બની રહે તેવી મહાદેવને પ્રાર્થના. હવે ખાસ કરીને જે વાત કરવાની છે હવામાનમાં પલટાની. આમ તો રાજ્યના હવામાનમાં એક મોટો પલટો આવવાનો છે, શું થવાનું છે એના વિશે વાત કરું એ પહેલાં આપણે વાત કરવાની છે તાપમાન વિશેની. તાપમાનની વાત કરવા જઈએ તો આજે 26 ફેબ્રુઆરી થઈ ચૂકી છે. હવે ફેબ્રુઆરી મહિનાના માત્ર 2 દિવસ બાકી છે. આવતીકાલે 27 ફેબ્રુઆરી અને પરમ દિવસે 28 ફેબ્રુઆરી, 2 દિવસ પછી માર્ચ મહિનાની શરૂઆત થઈ જશે અને સ્વાભાવિક રીતે માર્ચ મહિનાની શરૂઆત એટલે ઉનાળાની શરૂઆત ગણવામાં આવે છે. જો કે આ વર્ષે માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં પણ રાત્રિનું તાપમાન છે 18 ડિગ્રી કરતાં નીચું રહેશે. એટલે રાત્રિના ટાઈમે તો હજી માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં પણ આપણે થોડુંક શિયાળા જેવો અનુભવ છે એ થશે. આ વર્ષે ઉનાળાની શરૂઆત થોડીક લેટ થઈ રહી છે, પણ મારે અહીંયા માહિતી આપવાની છે કે દિવસનું તાપમાન છે એ વધી રહ્યું છે. દિવસનું તાપમાન વધી રહ્યું છે. હવે 35 ડિગ્રીની રેન્જમાં તાપમાન છે એવરેજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર નોંધાઈ રહ્યું છે. આ તાપમાન હજુ પણ માર્ચ મહિનામાંથી થોડુંક વધતું જશે અને માર્ચ મહિનાનું પહેલું અઠવાડિયું પૂર્ણ થતાની સાથે ઉનાળાની શરૂઆત થઈ જશે. પણ અત્યારે પવનની દિશા બદલાઈ રહી છે, જેને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોનો ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો એવા હશે કે એમાં પવનની દિશા છે એ બદલાવાને કારણે ગરમી ઉકળાટનું પ્રમાણ વધી જશે. જોકે અત્યારે આપણે જોવા જઈએ તો સામાન્ય રીતે ઉત્તરના પવનો ઘણા સમયથી ચાલતા હતા, પણ હવે એ પવનો છે એ ઉત્તર પશ્ચિમના તો કોઈ જગ્યાએ પશ્ચિમના પવનો ફૂંકાશે, મોટાભાગના વિસ્તારોની અંદર આરબના પવનો ફૂંકાશે, જેને કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા હોય, જેની અંદર ગીર સોમનાથ હોય, અમરેલી હોય, જુનાગઢ હોય, પોરબંદર, દ્વારકા, જામનગર, કચ્છ જેવા વિસ્તારો છે, મોરબી જિલ્લો છે, અથવા તો જે ઉત્તર ગુજરાતના પશ્ચિમ છેડાના ભાગો હોય, જેમાં વાવથરાદ જિલ્લો હોય, પાટણ હોય કે મહેસાણા જિલ્લો હોય, આ તમામ વિસ્તારોની અંદર ગરમી ઉકળાટમાં થોડોક વધારો થશે અને એ પણ પવનની દિશા બદલાવાને કારણે થશે. એટલે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના આ ભાગોની અંદર ઉકળાટ અને ગરમીનું પ્રમાણ વધશે. એ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ જે ભરૂચ હોય અથવા તો વલસાડ, વાપી, નવસારી અને સુરત જિલ્લો છે, આ વિસ્તારોની અંદર કદાચ ગરમીનું પ્રમાણ છે એ વધી શકે છે. એટલે પવનની દિશા બદલાવાને કારણે જે સવાર સાંજે જે ઉકળાટ હોય, આ ઉકળાટમાં થોડોક સામાન્ય વધારો થઈ શકે છે. જોકે એ ઉકળાટમાં માત્ર 2થી 4 દિવસ વધારો રહેશે, એ પછી પાછું નોર્મલ હવામાન પણ થશે. હવે અહીંયા જે આપણે ગરમી, ઉકળાટ અને તાપમાનની વાત કરી, પણ હવે વાત કરવાની છે રાજ્યના હવામાનમાં એક મોટો પલટો આવવાનો છે. જોકે એક મોટો પલટો આવવાનો છે, પણ કોઈ મિત્રોએ માવઠાનો ડર રાખવાનો નથી, કેમ કે હજુ પણ કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ હાલ લાગતી નથી. એ અમે આપને 2 દિવસ પહેલાં પણ જણાવી ચૂક્યા છે કે હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી, પણ હવામાનમાં પલટો ચોક્કસથી આવવાનો છે. હવે હવામાનમાં પલટો આવશે એટલે શું થશે કે અત્યારે જેવી રીતે શિયાળા દરમિયાન બેક ટુ બેક WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારત ઉપરથી પસાર થયા, એવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હજુ પણ પસાર થવાનું ચાલુ છે. એમાં એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ અત્યારે પાકિસ્તાન અને ભારતના સરહદી વિસ્તારો ઉપર પહોંચી ગયું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ખૂબ મજબૂત અને વિશાળ છે. એ સાથે અત્યારે જે પવનની દિશા બદલાઈ રહી છે, મેં આપને જણાવ્યું કે ઉત્તરના પવન હતા એની જગ્યાએ ઉત્તર પશ્ચિમના, તો કોઈ જગ્યાએ પશ્ચિમના પવન થઈ રહ્યા છે. એટલે પવનની દિશા બદલાવીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પહોંચવું, આ બંને પરિસ્થિતિને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. કેમ કે પવનની દિશા બદલાવાને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પણ થોડુંક દક્ષિણ તરફ ખસી રહ્યું છે, જેને કારણે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ટ્રફ છે એમાં અમુક વાદળો છે એ ગુજરાત સુધી લંબાઈ રહ્યા છે. એટલે આવતીકાલે 27 તારીખથી લઈને 3 દિવસ સુધી, 27 ફેબ્રુઆરી, 28 ફેબ્રુઆરી અને 1 માર્ચ, એમ 3 દિવસ સુધી રાજ્યના હવામાનમાં પલટો જોવા મળશે. અલગ અલગ વિસ્તારોમાં અતિ ઘાટા વાદળો થશે ને એ વાદળો પણ ખાસ કરીને સૌથી વધારે ઘાટા વાદળો છે એ કચ્છ જિલ્લા ઉપર જોવા મળે તેવી શક્યતાઓ છે. બીજા નંબરે ઉત્તર ગુજરાતના ભાગો હોય, વાવ થરાદ હોય, પાટણ મહેસાણા જેવા વિસ્તાર હોય, બનાસકાંઠાના અમુક વિસ્તારો છે, એ સાથે મોરબી સુરેન્દ્રનગરના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના પશ્ચિમ છેડા હોય, દ્વારકા, જામનગર, પોરબંદર હોય અથવા તો ગીર સોમનાથ, જુનાગઢ જેવા વિસ્તાર છે, રાજકોટના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર હવામાનમાં પલટો જોવા મળશે, ઘાટા વાદળ જોવા મળશે. આ જે મેં આપને જેટલા જિલ્લાના નામ જણાવ્યા છે એટલા જિલ્લાની અંદર વધારે પડતા ઘાટા વાદળ જોવા મળશે, બીજા જિલ્લાઓની અંદર ઓછા વાદળ જોવા મળશે. પણ વાદળછાયું વાતાવરણ છે એ તો ગુજરાતના લગભગ 60થી 65% વિસ્તારની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે અતિ ઘાટા વાદળ થશે એટલે ડરનો માહોલ ઊભો થશે, ખેડૂત ભાઈઓને એમ થશે કે અતિ ઘાટા વાદળ થયા તો નક્કી હવે માવઠું થશે અને માવઠાનો ડર ઊભો થશે. પણ કોઈ મિત્રોએ ડરવાનું નથી. આ વાદળછાયું વાતાવરણ થશે, અતિ ઘાટા વાદળ થશે, પણ માવઠાની શક્યતાઓ આની અંદર પણ લાગતી નથી. હા, એક ચોક્કસથી છે કે અતિ ઘાટા વાદળ થયા હોય અને એને કારણે એકલ દોકલ સેન્ટરમાં કોઈ જગ્યાએ સામાન્ય છાંટા પડીએ એ વાત અલગ રહેશે, પણ જો એ સામાન્ય છાંટા એકલ દોકલ સેન્ટરમાં પડે ને તો એ પણ કોઈ નુકસાન કરે એટલા ભારે છાંટા નહીં હોય, એકદમ હળવા હશે, એટલે એનાથી કોઈ ડરવાનું નથી. કેમ કે અત્યારે જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે પસાર થઈ રહ્યું છે ને એનો ટ્રફ ગુજરાત સુધી લંબાઈ રહ્યો છે, એ ટ્રફના જે વાદળો છે એ હાઈ લેવલના વાદળો છે, એની ઊંચાઈ છે થોડીક વધારે હશે અને વધારે ઊંચાઈવાળા વાદળો હોય એ આપણે માવઠું થાય એ માટે સક્ષમ ન હોય, એટલે લગભગ 500 HPA લેવલની આસપાસની એની ઊંચાઈ હશે, એટલે આપણે માવઠાની શક્યતાઓ નથી, પણ અતિ ઘાટા વાદળો છે એ ચોક્કસથી જોવા મળશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતના હવામાનની અંદર આવનારા 3 દિવસ સુધી પલટો જોવા મળશે, જેમાં વાદળછાયું વાતાવરણ હશે. અમુક વિસ્તારની અંદર ગરમીને ઉકળાટ પણ જોવા મળશે. ગરમી ઉકળાટ જે બફારો જોવા મળશે એ પણ મેં વિડીયોની શરૂઆતમાં વાત કરી. એનું પણ કારણ પણ એ છે કે એક તો પવનની દિશા બદલાઈ રહી છે ને એ સાથે આ વાદળછાયું વાતાવરણ થવાનું છે. એટલે જે અરબ સાગર ઉપર ભેજ હોય એ પૂરતો ભેજ છે ને એ દરિયાઈ કાંઠાના અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો ઉપર શિફ્ટ થાય તેવી શક્યતાઓ છે ને ભેજનું પ્રમાણ જેટલું વધે એટલું ઉકળાટનું પ્રમાણ પણ વધતું હોય છે. એટલે ઉકળાટ છે ને એ પણ વધી જશે, કેમ કે ભેજ છે ને એ આપણા ગુજરાત ઉપર હવે ધીમે ધીમે શિફ્ટ થઈ રહ્યો છે. જેવી રીતે ઉત્તરના પવન હતા એની જગ્યાએ ઉત્તર પશ્ચિમના અને પશ્ચિમના પવન થયા, એટલે અરબ સાગર ઉપરથી જે હવાઓ આવી રહી છે એ ભેજ લઈને ગુજરાત ઉપર આવી રહી છે, જેને કારણે આપણે ગુજરાતની અંદર ગરમી ઉકળાટનું પ્રમાણ જોવા મળશે. એટલે ગરમી ઉકળાટ એ સાથે તાપમાનની વાત કરી અને વાદળછાયા વાતાવરણની વાત કરી, એટલે આ ટાઈપનું હવામાન છે હમણાં થોડા દિવસ આપણે જોવા મળે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. અને વિશેષ માહિતી જે પણ હવામાન અને ખેતી વિશેને છે એ રેગ્યુલર આપતા રહેશું. પણ આ વિડીયોના અંતમાં મારે દરેક ભાઈઓને ખાસ એક વિનંતી કરવાની છે કે તમે વર્ષોથી વેધર ટીવી ઉપર આપણા વિડીયો જોવો છો, ત્યાં તમે ખૂબ મને પ્રેમ આપ્યો છે અને ત્યાં વેધર ટીવીના માધ્યમથી ઘણી બધી હવામાનની અને ખેતીની માહિતી હું આપના સુધી પહોંચાડું છું. એવી જ રીતે આ LALKAR ચેનલના માધ્યમથી પણ હું તમને અલગ અલગ માહિતી છે એ પહોંચાડતો રહીશ. એટલે આ LALKAR channel છે ને એને પણ દરેક મિત્રોએ સબસ્ક્રાઈબ કરી લેવી અને અન્ય મિત્રો પાસે પણ સબસ્ક્રાઈબ કરાવવાની છે. આ લલકારનું પ્લેટફોર્મ એટલા માટે આપણે ફરીથી ચાલુ કરી રહ્યા છીએ કેમ કે વેધર ટીવી અને LALKAR એ બંને પ્લેટફોર્મ ચલાવવા જરૂરી છે. જરૂરી એટલા માટે છે કેમ કે વેધર ટીવી એક ચેનલ જો આપણે કોઈ પણ ગવર્મેન્ટ દ્વારા અથવા તો અન્ય કોઈ લોકો દ્વારા જો એને બંધ કરાવી દેવામાં આવે ને તો આપણે આપણો જે તમારો મારો સંપર્ક છે ને એ તૂટી જાય. એટલે આપણે આ એક બીજા ઓપ્શનના ભાગરૂપે છે. તમે તમામ મિત્રો જાણો છો કે ભારત દેશની અંદર ઘણી બધી યુટ્યુબ ચેનલ એવી છે કે જે કોઈ સત્તાની કે સિસ્ટમની વિરુદ્ધમાં અવાજ ઉઠાવે છે એનું વિરુદ્ધ કાર્યવાહી પણ થાય છે, એના વિડીયો પણ ડિલીટ થાય છે અને ચેનલો પણ બંધ કરાવી દેવામાં આવે છે. આવું ઘણી વખત બન્યું છે અને અત્યારે પણ મને એવું લાગી રહ્યું છે કે હવે સમય એ પાકી ગયો છે કે આપણે એક બીજું પ્લેટફોર્મ પણ હોવું જોઈએ, જેથી કરીને તમારો મારો સંપર્ક તૂટી ન શકે. એટલે વેધર ટીવીની અંદર જેમ મિત્રો બધા સબસ્ક્રાઈબ કરે છે એમાં LALKAR ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરજો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. રજા આપશો. નમસ્કાર.